તો રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો ને અડસઠ તાલુકા એવા છે જ્યાં વરસાદ નોંધાયો છે. ગઈકાલના ચોવીસ કલાક કરતાં આ ચોવીસ કલાકમાં વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. વલસાડમાં સૌથી વધુ છ ઇંચ વરસાદ વરસ્યો, તો નવસારીના ગણદેવીમાં પણ સવા પાંચ ઇંચ, નવસારીના ખેરગામમાં સવા પાંચ ઇંચ અને નવસારીમાં શહેરમાં પાંચ ઇંચ અને પારડીમાં પણ પાંચ ઇંચ વરસાદ નોંધાયો. આ ઉપરાંત ચીખલીમાં ચાર ઇંચ, જલાલપોરમાં ચાર ઇંચ, વાપીમાં ચાર ઇંચ, ઉમરગામમાં સવા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. વ્યારામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ધરમપુર, સોનગઢમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. મેઘ મહેર દક્ષિણ ગુજરાતમાં વધુ રહી, જેમાં ચોવીસ કલાકની અંદર સૌથી વધુ વલસાડમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. સાથે સાથે જલાલપોર છે, પારડી છે, ચીખલી છે, સોનગઢ છે કે જ્યાં પણ ત્રણ ઇંચથી પાંચ ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. એકસો અડસઠ તાલુકા એવા છે જ્યાં છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યમાં મેઘમહેર રહી.